भगवान बिरसा मुंडा की डेढ़ सौवीं जयंती के उपलक्ष्य में जनजातीय गौरव वर्ष महोत्सव की तैयारियां जोरों पर हैं। छोटाउदेपुर जिला प्रशासन ने इस अवसर पर कई कार्यक्रमों का आयोजन किया है। सात से पंद्रह नवंबर तक चलने वाले इस महोत्सव में अंबाजी से एकता नगर तक सात सौ तेरह किलोमीटर की जनजातीय गौरव रथ यात्रा निकाली जा रही है, जो बोडेली, पावीजेतपुर, छोटाउदेपुर, कवाट और नसवाड़ी जैसे इलाकों से गुजरेगी। जिला कलेक्टर गार्गी जैन ने प्रेस कॉन्फ्रेंस में बताया कि इस दौरान किट वितरण, वृक्षारोपण, चित्रकला, खेल प्रतियोगिता और पशु उपचार शिविर जैसे विविध कार्यक्रमों का आयोजन किया जाएगा। रिपोर्टर निशांत चौहान, छोटाउदेपुर।
પંદરમી નવેમ્બરે જનજાતીય ગૌરવ દિવસ તરીકે આપણી ઉજવણી કરીએ છીએ. ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જેમ જન્મ જયંતિ નિમિત્તે ગુજરાત સરકાર દ્વારા એક અગિયાર દો હજાર પચીસથી પંદર અગિયાર દો હજાર પચીસ દરમિયાન જનજાતીય ગૌરવ વર્ષ મહોત્સવની ઉજવણી સાથે જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી અને સાત અગિયાર દો હજાર પચીસથી તેર અગિયાર દો હજાર પચીસ સુધી જનજાતીય ગૌરવ રથ યાત્રાનું આયોજન કરવામાં આવેલ છે, જે અંતર્ગત અંબાજીથી એકતાનગર અને ઉમરગામથી એકતાનગર બે અલગ અલગ યાત્રાઓ થનાર છે. છોટાઉદેપુર ખાતે બારમી અને તેરમી તારીખે રથ આવનાર છે. બારમી તારીખે બોડેલી, પાવીજેતપુર, તેજગઢ અને છોટાઉદેપુર ખાતે રથના સ્વાગત થશે અને બોડેલી ખાતે એક સભાના પણ આયોજન કરવામાં આવશે. એમાં સેવા સેતુના પણ પ્રોગ્રામ રાખ્યું છે અને તેરમી તારીખે કવાંટ અને નસવાડીમાં રથના સ્વાગત થશે. એના પછી રથ એકતાનગર જશે. આ ઉજવણીના ભાગરૂપે બધા ડિપાર્ટમેન્ટ દ્વારા જુદા જુદા પ્રોગ્રામ્સ પણ કરવામાં આવનાર છે. સાફ સફાઈના પ્રોગ્રામ અને કિટ વિતરણ, રમત ગમતના જુદા જુદા પ્રોગ્રામ્સ, કોમ્પિટિશન્સ પણ કરવામાં આવી રહ્યા છે. અને પંદરમી તારીખે જે આપણા જિલ્લા સ્તરના છોટાઉદેપુરના પ્રોગ્રામ છે, એસએન કોલેજ ખાતે થવાના છે અને રાષ્ટ્રીય કક્ષાના પ્રોગ્રામ ડેડિયાપાડા ખાતે થવાના છે. હું બધાને અપીલ કરું છું કે તમે આ પ્રોગ્રામમાં ભાગ લઈને આ પ્રોગ્રામ સક્સેસફુલ બનાવો. Thank you.